તો મિત્રો, આજે છે ને આપણે ચેલેન્જ વીડિયો કરવાનો છે પાણીપુરીનો. સેકન્ડ મિનિટમાં એક મિનિટ રાખી છે. અહીં તમે જોઈ શકો છો, એક મિનિટ છે. આપણે આગળ છે ને રેડી સ્ટડી સ્ટાર્ટ કરીએ પછી કુણાલભાઈ ખાય. દસ પૂરી છે, ઓલા મને પાણી આપ્યું છે ને. ચાલો, one two three start. Timer start થઈ ગઈ છે. જોઈએ કુણાલભાઈ ખાય કે નથી ખાઈ શકતા. કોઈ ભાઈ દાંત ન કાઢો તો બાકી પછી.
એક મિનિટમાં કેટલી પૂરી ખવાઈ જાય?
હા, કેટલી ખવાય? દસ રાખી છે અમે તો. વિશાલ, આમ જે ખરખો રાખ તો ફોન. રેડી. ઓઈડું પાંત્રીસ સેકન્ડ થઈ છે, તમે જોઈ શકો છો. અને કુણાલભાઈ ખાવામાં બહુ સ્પીડ છે. મને તો લાગે કુણાલભાઈ જીતી જવાના છે.
નાખો પાણી.
બાવીસ, એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, હજી પાંચ છે. બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત,
છ, પાંચ, ચાર, ત્રણ,
ત્રણ, બે, એક. કેટલી વધી બધી તો?
ચાર.
ચાર, ચાર ફરી વધી. એવું લાગ્યું. કયું નું કહેતો હતો, કયું નું કહેતો હતો કે હું જોડે આગળ લઉં.
પણ તારો પપ્પો સો ખાઈ ગયો તો.
એ ફટાફટ વર્ગી જ પડે. હું ગઈ, બાકી મોજ પડી.
નાની પૂરી રખાય થોડીક. થોડીક થોડીક નાની પૂરી.
તો જો હવે વિશાલભાઈનો વારો આવ્યો છે. હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
હું કે વિશાલભાઈ?
એને બોલાવો માં યાર તમે. મને તો લાગે કુણાલભાઈ જીતી જવાના હે, કેમ કે આ જો દીધું છે ત્રીસ સેકન્ડ. ઓ my God, વિશાલ છ થઈ ગયો.
વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, ચૌદ, તેર, બાર, દસ, નવ, આઠ,
વિશાલ જલ્દી, એક વધારે. કુણાલ તો નહીં જ જીતે, વાકું થઈ ગયું. જલ્દી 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 જલ્દી. સાત, છ, પાંચ,
સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે.
બે, એક. એ પૂરું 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 ભાઈ, હવે પૂરું. એક એ ભાઈ, ઓલી લાસ્ટ વાળી પૂરી હતી ને, એ ધરાળ ખાધી તો ઈ નો હાલે.
પડી ગઈ, પડી ગઈ,
હમ
પડી ગઈ.
ચૂપ રે ને.
પાંચ.
દસ, નવ, આઠ, સાત, છ,
હજી દસ સેકન્ડ છે.
ભર ભર ભર.
પાંચ, ચાર, ત્રણ, બે, એક, ઝીરો.
પૂરું પડી ગયું, પડી ગયું. આ
અમાર બંસીબેન, બંસીબેન.
તો મિત્રો હે ને અટાણે અમારા કુંજાલભાઈને એવું લાગે છે, જો કુંજાલભાઈ એકની છ ખાધી હતી ને, હા કુંજાલભાઈ છ પૂરી ખાધી ને વિશાલે આઠ પૂરી ખાધી હતી અને મેં દસે દસ પૂરી કરી નાખી. તો કુંજાલભાઈને એમ છે કે તને ઝીંકી પૂરી હતી એટલે હે ને એ માનતો નથી, રિયલમાં હું જ જીતી પડી છે. એટલે પાછી ચેલેન્જ થાય છે ત્રણેય વચ્ચે એક મિનિટમાં દસ પૂરી પાછી ખાવાની છે. હવે જોઈએ શું થાય.
હા તો કરો, એક બે ને ત્રણ, સ્ટાર્ટ. હાલો, પંદર સેકન્ડ બાકી છે હવે. હલો, બંસીબેન ને પૂરી થઈ ગઈ.
હમ હમ
પાંચ, ચાર, ત્રણ, બે, એક, ઝીરો.
રેડી. હાલો ભાઈ, થઈ ગઈ, તારું પતી ગયું. જો મિત્રો હું જ જીતી હતી રિયલમાં, નહીં હું જીતી
પણ હું જીજા પણ મેં ખાઈ લીધી બીબી ચટણી જોઈ ભાઈ, એટલે
પણ તોય તું હારી ગયો ને એટલે તો મને કે પાછી યાર કરી નાખે આમ ને તેમ.
તો પાછી કરી મેં પાછા અમારા બંસીબેન, કેમ કે બંસીબેન જતે ને અમારા કુંજાભાઈ તો નાના રહ્યા.
પણ તો એને એમ નતું કહેવાનું કે તે ઝીણકી ઝીણકી પૂરી લીધી ને તારી રીતે મસાલો ભર્યો ને તે ઝીણકો ઝીણકો ઓછો ઓછો ભર્યો અને મેં એવું કાંઈ કર્યું જ નતું, તો એને એમ જ લાગતું હતું.
અમારા વિશાલભાઈ તો દર વખતે એકમાં સ્ટોપ થઈ જાય.
ઓય રામ, એક વાર હું તો હે ને હું શું કરું ખબર મિત્રો, પાણી છે ને ઓછું ભરાય એટલે પછી છે ને ફટાફટ આમ ખાવા જ પડે. એ તો બધા એક સાવી લઈ પછી બીજી ખાય, એલા એમ કોઈ દી ન હાલે.
જો મિત્રો, ચેલેન્જ કેમ કરવી અમારા બંસીબેનને બહુ સારી રીતે આવડે છે.
નહીં મેં પહેલી વાર જ કરી હો. દેજે.
હાલો હવે ખાઈ ને પછી તમને મળીએ.
મેં ચાર પૂરી કેમ?
ગાઈઝ, અમે તો બહુ મજા આવી ચેલેન્જ વિડીયો ઉતારીને. મને પાંચસો રૂપિયા પણ મળી ગયા છે ચેલેન્જ જીતવાના અને બહુ મજા આવી પાણીપુરી ચેલેન્જની. તો હજી પણ આવી કંઈક મસ્ત મજાની ચેલેન્જ છે, આપણે વિડીયો શૂટ કરશું. તમે લોકો કમેન્ટ કરજો અને ગમી હોય તો લાઈક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, પાછી કઈ ચેલેન્જ કરીએ એનું પણ કોમેન્ટ કરજો જો તમને ઈચ્છા થાય તો. અને અમે લોકો છે ને અત્યારે તો વિશાલભાઈ ન હોય, બાકી તો ચેલેન્જ વિડીયો બનાવીએ. અમે પણ ક્યારેક બનાવીશું. બહુ મજા આવી આ ચેલેન્જમાં પણ. નેક્સ્ટ ચેલેન્જ પણ બનાવીશું તો કે નેક્સ્ટ ચેલેન્જ વિડીયોમાં પણ બહુ મજા આવશે. આમાંય બહુ મજા આવી. તમને કેવી મજા આવી એની કોમેન્ટ જરૂરથી કરજો. લાઇક ન કરો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો. ચલો બાય બાય, મળશું આવતા વિડીયોમાં.